હાય, આમ જો ફૂલી, તારી રોજ રાઈડ આવે છે, તું ગામના બધા છોકરાને મારીને આવે.
કાંઈ ન મારતી હું.
અને આમ જો, સાહેબ રખડવા નો જાતી બહાર બહુ.
એ હો.
એ આ સા નથી, દારૂ છે. ગાય ગાય પી. તારો ડો સરપંચે ના પાડી એ પીવાની, ખબર હે ને?
એટલે કા સરપંચે ના પાડી?
લે, તારું ડો પોલીસ વાળાની ભી કેટલી ગામમાં ખબર, ગમે ને દેખે ને સાંભળા બગાડે.
તે આપણે એમાં શું લેવા દેવા?
લે, જઈને તાર બાપા થતા હોય, તારા ડોહા સાંભળા બગાડ નાખશે.
કા?
બેસવા વાળાને ને પીવા વાળાને બે હબોડે.
નો હોય.
હા, પીઝા ખાય ને કા. ઢોરમાં ને.
આ ગાંડી આ શું આવી?
લ્યા, ઈને શું આય ખાવો છે?
આ તમ તું પીવો તો?
આમ શરબત પીવી.
શરબત પીવો તો માં પીવું તે મન કયો.
એ એટલે શરબત નું ક્યાં કેસ ગધાડા તારું છે ગાંડું. એ તારી એ આલા આને હમણાં મુચ.
આજે હું આપી.
ભલે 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 ભલે.
એટલે ગધાડા ઈ ગાંડું પી જાય છે તો આખા ગામમાં ગાંડા કાઢશે.
તે ભલે ને કાઢે, આપણા બાપનું શું જાય?
લે લ્યા, પણ કોકના માથા બાથા ફોડશે.
તું એમ હવા કર માવો, એક તો મારો દારૂ પીવો, મારે ઠીક પડે એને ઉપાવ.
આ તે પા મારા બાપનું શું જાય?
મજા આવી હો.
પીઝા પીઝા.
લ્યો.
જોજે, તાર ડોહી ડેન્ડી થઈ જવાની હે ને, આમ તો આખા ગામમાં ગાંડા કાઢવાની બાપના. વાહ રાડા વાહ. જોઈ જોઈ જાય છે હવે ઈ આમ તો કોકનું આવી બીજું.
કડક માલ. એ લસણિયા ખાવા મીટી જા.
જમાદાર.
હા સાહેબ.
આ ગામમાં દારૂડિયા બહુ વધી ગયા છે. જ્યાં જોવો અહીંયા દારૂડિયા જ નકરા પી પીને પીડ્યા છે, પણ આ હડાવાળા નથી જડતા, એને ગોતવાના છે.
એ વાત સાચી હો સાહેબ તમે.
હે?
આ જમાદાર એક કઈ કામ ના નથી, હું તો હારે ખોટા તમે રાખો.
ઈ બંદૂક તો હાસવે હે ને?
હા, એ વાત સાચી સાહેબ.
તો જ વાંધો નહીં. જમાદાર, શું કરશું હવે?
ચોકડિયા હાલ્યા જાય, હાલો ને, થાકી રહ્યો બંદૂક ઉપાડી ઉપાડી.
જોવો જોવો જોવો, આ નોકરીમાંથી ને કાઢ નાખો.
નીકળવું હે?
ના ના.
તો હાસે એકી બંદૂક ખોવાવી ન જોઈને, તારી નોકરી ગઈ.
હાલો સાહેબ, ચોકડીએ.
હાલો.
સાહેબ, આમ દારૂડિયા નહીં કરે, આ છોકરીએ જ બેહો.
ઈ હાસુ જમાદાર.
આ બીજો રસ્તો એક ક્યાંય જાતો જ છે નહીં.
આયા દારૂની હેરાફેરી થાય ને એટલે અહીંયા પકડે જાય.
અહીંથી જ નીકળશે.
હા.
બેહો સાહેબ.
જમાદાર, બંદૂક હાથમાં જ રાખો.
સાહેબ પણ થાકી રહ્યો, ખંભો દુખે હે.
જોવો જોવો,
હા, શું કરવું જમાદારનું?
હમણાં સાહ લેવા કાઢવા એ જમાદાર.
સાસુ.
હે હે હે
ઓય ઓય સાહેબ, બંદૂક પડાઈ લ્યો.
બાપ રે.
જમાદાર,
ઊભી રે. એ સાહેબ, જમાદાર ને મારી નાખી.
હે?
હા.
જમાદાર, એને જવા દો, ઓલી ગાંડી બંદૂક લઈને ભાગી, નક્કી ગામના ને કોકને હેરાન કરશે. હાલો ગાયગા.
હાલો સાહેબ ને ગામના મારી નાખશે કા?
ફૂલી, આ ફૂલી, લે મારા જેની આ સોળી ક્યાં જઈ છે? નક્કી ગામમાં છે ગાંડાયું કરવા વહી જઈ. લાઈને વાહે જવા દે.
એક નવરામ નવરો હું અને એક નવરામ નવરી ઓલી ગાંડી ભૂતિયાને છોડી. જો હંભાઈ રીતા જ હાજર થઈ. આ બંદૂક આને કોને દઈ દીધી છે? એ ગાંડી રેવા દે, ખોટતી નહીં, રેવા દે. ભાગવા દે હવે આ ખોટતી.
એ સાહેબ, જલ્દી પકડો.
ઊભી રે.
ગાંડી મારી નાખું એની યાર. રેવા દે ગાંડી.
મારી સોળી ગાંડા રોકી ક્યાં જઈ છે? ક્યાં ગોતવી એને? મારા જેની ગામમાં નીકળી ગઈ છે. આ ભાઈ આયા લો તો. એટલે મારી સોડીને ક્યાંય જોઈ તમે?
કઈ તારી સોડી?
એટલે મારી સોડી ફૂલડી સવારની નીકળી જઈ છે, ઘીરેથી જડતી નથી.
એટલે એક સોડીને જોઈતી પણ ઈ તારી હોય કે ન હોય કેમ ખબર પડે?
એ ગાંડા રોકી હે.
ગાંડા રોકી?
હા.
હા, એટલે એ તો અહીંયા હતી.
ક્યાં હતી?
એ તો હમણે અમે આમ હતા ત્યાં હતી, પણ એ તો દારૂ પી ગઈ.
કોણે દારૂ પાયો?
એટલે એ તને હાસુ કહું, મારા ભાઈબંધ બાદુરિયાએ પાયો.
કી બાજુ જઈ, કી બાજુ પણ ઈ?
હવે એ તો કી બાત ગઈ હોય શી ખબર, ત્યાંથી વહી ગઈ હતી.
મારા જેની મારે હવે એને વાહે ગોતવી જોઈશે. આ હાલ ને તું મને બતાવીને છે દેખી હોય તો
હાલ ગોતી શાક ગામમાં જડે તો હાલ.
હાલ.